કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? તો મિત્રો, અત્યારે રાજભાઈ નક્કી કર્યું કે આપણે જવાનું છે સોમનાથ મહાદેવના દર્શન કરવા, શ્રાવણ માસ ચાલુ એટલે. તો અત્યારે વાગી ગયા એ બાર ને ચૌદ અને નક્કી થયું એ રાતના. તો મિત્રો, આપણે હવે સોમનાથ જઈ રહ્યા છીએ. પછી મિત્રો, આપણે પગથિયા ઉતરી ગયા. રાત્રે અડધી રાત્રે મમ્મીને પપ્પાને હેરાન કરશે આપણે. હવે શું કરવું યાર, અત્યારે જવાનો પ્લાન થયો હતો. પછી મિત્રો, આપણે રામ પ્યારે લઈને આપણે નીકળી ગયા રાજભાઈના ઘરે જવા માટે, કારણ કે ત્યાંથી આપણે ગાડી ઉપડવાની એટલે. ફાઇનલી આપણે મિત્રો રાજભાઈ ઘરે પહોંચી ગયા. આ છે ગાડી આપણી અને આપણે બાઇક પાર્ક કરી દેવી. મિત્રો, હજી તો રાજભાઈ મોજા પહેરે. હવે હજી તો આમાંથી એમને નક્કી કરવાનું બૂટ પહેરવા કે ચપ્પલ પહેરવા.
બૂટ જ પહેરવાનો હોય ને.
તો વાંધો નહીં. ફાઇનલી મિત્રો, રાજભાઈ દરવાજો વાસીને આવી ગયા અને હવે આપણે ગાડી બેસી આવી. દરવાજો ખોલીને સીટ લઈ લેવી ને હરખી. ફાઇનલી મિત્રો, હું ને રાજભાઈ ગાડી લઈને નીકળી ગયા કુલદીપભાઈને લેવા માટે. કુલદીપભાઈ હે ને એમના મામા હે. હવે અહીંથી બહુ
એમના મામાને ચોટીલાથી લેવાના છે. ચોટીલા થાનથી પહોંચી જાય છે.
હા, ચોટીલાથી લેવાના હોય. ફાઇનલી મિત્રો, પછી કુલદીપભાઈ આવી ગયા. દરવાજો બંધ કરે ને ચપ્પલ બપ્પલ હાથમાં લઈને આવ્યા, જાણ કે ત્રણ ચાર દી રોકાવા જવાનું હોય એમ.
રાખવાનું.
શું કે કુલદીપભાઈ, બે ગયા ને ગાડી વાડીમાં?
એમાં લેવાના.
હું સમજો મિત્રો, આવું કે કેવા લેવાના હે. પછી મિત્રો, ફાઇનલી આપણે ભરી ગયા ગેસ પુરાવા માટે.
એટલે રાજો હાથમ આઠમમાં આવવાનો.
પછી ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા ચોટીલા અને ચા નાસ્તો કરવા ઊભા રહી ગયા હે. તો હાલો, હવે ચા નાસ્તો કરી લઈએ.
એટલે આવા હંગા લેવાના.
મિત્રો, કુલદીપભાઈ લઈ લીધું શ્રીફળ અને પાણી. મિત્રો, ફાઇનલી આપણે ગાડીમાં બેસી ગયા છીએ અને હવે માતાજીના દર્શન કરી લઈએ. બારો બારથી બહારથી આપણે કરી લીધા દર્શન. જય ચામુંડમાં. મિત્રો, ફાઇનલી આપણે અહીંયાથી એમના મામાને લઈ લીધા. ફાઇનલી મિત્રો, કુલદીપભાઈ ના મામા આવી ગયા. કુલદીપભાઈ છે અને આ છે રાજભાઈ ને આપણે વચ્ચે પહોંચ્યા. હવે આગળ મળીએ.
ચોટીલા પહોંચ્યા, ચોટીલા.
તો મિત્રો, અહીંયા અમે ચાનો કોટો ચડાવવા ઊભા રહી ગયા છીએ. તો હાલો, હવે આપણે પી લેવી ચા. એટલે મિત્રો, જુનાગઢ પહોંચી ગયા ને હવે આપણે ઊભા રહી ગયા ગાડીમાં ભૂ પુરાવા હાટું.
આપણે મારી દીધી મહાદેવજીના સાનિધ્યમાં એન્ટ્રી. મિત્રો, ફાઇનલી પહોંચી ગયા સોમનાથ.
અરે ના,
નું આવી.
સવાર સવારમાં કયો ભા દૂધિયો પીવે? આ દૂધિયા પીવે.
કઈ દડી? આમાં દડી ન હોય.
મિત્રો, ફાઇનલી પછી ગાડીમાં પંદર વીસ મિનિટની આપણે ઊંઘ લઈ લઈએ. અમારા રાજભાઈ તો પડી હોત ગયા આડા.
ચાલો.
મિત્રો, આપણે કરી લીધા દર્શન. હા મામા, શું કે હારું ને મામા?
મોજ મોજ.
તો વાંધો ના. કુલદીપભાઈ ના
શરમાઈ ગયો છે.
પટારો લીધો હોય કે પ્રસાદી લીધી?
જઈ ગયું શું રેલવે સ્ટેશન?
હા,
મિત્રો, ફાઇનલી આપણે સોમનાથ જુનાગઢ જવા નીકળી ગયા.
હોલ પાછું ફરી ગયું.
આ છે રેલવે સ્ટેશન. આ છે અક્રમભાઈ, કુલદીપભાઈ.
હવે તને ચક્રમ ચક્રમ કરાવી દે, હોશિયારી કરો.
ગઢવી હે ગઢવી.
મિત્રો, ફાઇનલી આપણે મઢડા તરફ જવા નીકળી ગયા. હવે આવશે જોનપુર. દેવાનું. મિત્રો, જોનપુર પહોંચી ગયા આપણે ફાઇનલી. મિત્રો, આપણે પહોંચી ગયા મઢડા હોનલમાં, જોઈ શકો છો. મિત્રો, બસ અંદર મારી દીધી એન્ટ્રી. સોનલમાના દર્શન કરીને જુનાગઢ જવા નીકળી ગયા અને પદભાનો વિડીયો કોલ ચાલુ છે.
એ મને ગાડી હાંકવા દે.
આ બધા વાતો કરે. પછી સુરેન્દ્રનગરથી અમારા પદભાનો વિડીયો કોલ આવી ગયો, એ કે કેમેરો બંધ કરી દે ને, નકર કે તારો વારો પાડી દઈશ. ઓકે.
કોટ પેલા પેલા જમવા ઊભા રહી ગયા, પેટ પૂજા કરવા તો હેડો. તો મામાને લાગી ગઈ ભૂખ કા મામા?
ના, મને ના લાગ્યો.
હા, લાગી તો કે લાગી ગઈ કુલદીપભાઈ ને.
અરે જયપાલને જ ભૂખ લાગી અમને. પછી તો ફિક્સ નો જ હોય ને.
શું કે રાજભાઈ, સારું ને? શું કે કુલદીપભાઈ, કે કહેવા માંગો? શું કે મામા, તમે કઈ કહેવા માંગો?
આજ માત આન જતું રહેવાનું, બાકી શું જોઈએ આપણે બધું ખપે.
મિત્રો, આમને તો જમવાનું આવી ગયું, આપણે હજી ના આવ્યું, એટલે આપણે રાહ જોઈને બેઠા.
હા, એટલે તારે લલ્લુ પંજુ ખાવાનું યાર.
હવે મિત્રો, આપણું ખાવાનું આવી ગયું, હવે આપણે જમી લઈએ. હાલો ગાઈસ, ફાઇનલી આપણે જમી લીધું અને હવે આપણે ગાડીમાં આવ્યા. હા કુલદીપભાઈ, હવે એક માવો હે એ ટ્રાય કરવાની, અલા સોરી, પાનની ટ્રાય કરવામાં.
માવો નો કહેવાય, પાન કહેવાય, પાન કહેવાય.
આ મિત્રો પાન ટ્રાય કરે, ખાઈ નાખ્યું.
એ ગાબડો
હું કે મામા, પાન ખાઈ નાખ્યું ને?
ખાઈ નાખ્યો.
તો મિત્રો, વચ્ચે રસ્તામાં ફૂલ વરસાદ આવી ગયો પછી. ગાઈઝ, હવે આપણે ચોટીલા પહોંચી ગયા વળતા. હવે અહીંયાથી સુરેન્દ્રનગરનો કલાકનો જ રસ્તો છે. અને સામે રાજભાઈ ને કુલદીપભાઈ ચા પીવા ઊભા રહી ગયા અને મામા તો ઉતરી ગયા ચોટીલા. મિત્રો, આપણે પહોંચી ગયા સુરેન્દ્રનગર ને હવે આપણે કુલદીપભાઈને ઘર આવ્યું એટલે કુલદીપભાઈને રજા આપી દેવી.
રજા આપશે. હમ
હવે આ છે એમનું ઘર ને હવે એમને આપી દેવી રજા.
એટલે કાકાને કે ઊભો રે મેં.
કુલદીપભાઈને ઉતારે હવે આપણે રાજભાઈ ઘર સાહેબ જવા નીકળી ગયા.
ત્યાંથી સ્પ્લેન્ડર લઈને ઘર જતા રહેશું.
હા, ત્યાંથી સ્પ્લેન્ડર લઈને આપણે હવે જઈએ ઘરે. ફાઇનલી આપણે પહોંચી ગયા જોરાવરનગર, બાઇક લઈને નીકળી ગયા ઘરે જવા માટે. ચલો મિત્રો, મળીએ ઘરે. પહોંચી ગયા ઘરે. બસ મિત્રો, આજ માટે આટલું જ. મળીએ આપણે નવા વ્લોગમાં. અને મિત્રો, કોમેન્ટ કરતા જજો, લાઈક કરતા જજો, સબસ્ક્રાઈબ કરતા જજો અને કેવો લાગ્યો આપણો વીડિયો કહેતા જજો. બાય મિત્રો, જય માતાજી.